અને ગ્લાસની મદદથી પણ આ રીતના તમે ભાગી શકો છો. શિયાળામાં ખવાતી પ્રસિદ્ધ દાળ એટલે કે લીલી તુવેરની દાળ. હલો, કેમ છો? તો આજે આપણે ફરીથી એક નવા જ વીડિયો મળ્યા છીએ. તો આજે આપણે કંઈક અલગ જ જોવાના છીએ. મેં તમને પહેલાં વિડીયોની અંદર પણ ઝાલર પાપડીમાંથી લીલવા બતાવ્યા, તો આજે પણ આપણે તેવા જ લીલવા બનાવવાના છીએ, એટલે કે તુવેરની પાપડીમાંથી. તો અત્યારે માર્કેટની અંદર તુવેરની પાપડી મળે છે, તો આપણે તેમાંથી લીલવા બનાવવાના છીએ. તો ઘણી જગ્યાએ દાળ પણ કહેવાતી હોય છે, અમે તુવેરના લીલવા કહીએ છીએ. તમે શું કહો છો તે જરૂરથી જણાવજો. તો તેનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. તો શું તમે આવું ક્યારે બનાવ્યું છે કે નહીં તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આજે આપણે તે બનાવવાના છીએ, તો વિડીયોને પૂરું જોજો. તો ચાલો હવે, તો સૌપ્રથમ હું તમને બતાવું કે આ છે આપણે તુવેરના દાણા, એટલે કે લીલી તુવેર. તો અત્યારે માર્કેટની અંદર મળતી હોય છે. તો મેં તેના દાણા કાઢી અને સરસ એવા બાફી પણ લીધા છે. તો આનો ટેસ્ટ તો કંઈક અલગ જ આવતો હોય છે. તો તમે વિડીયોને પૂરું જોજો અને તમારા ફ્રેન્ડ મિત્રોને પણ શેર કરજો, અને તમે આ સિઝનની અંદર અત્યારે જરૂરથી બનાવજો અને કેવું બન્યું છે તે પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મેં દાણાને બાફી અને લઈ લીધા છે. તો આપણે તેને આ રીતના થોડા ભાગી લેવાના છે. જો મિક્સરની અંદર કરીએ તો આપણો સ્વાદ સારો નહીં આવતો હોય, પરંતુ આ રીતના આપણે ભાગીશું તો આનો સ્વાદ વધારે સરસ આવતો હોય છે. જો તમારે આ રીતના ના ભાગવા હોય તો તમારે એક ગ્લાસ લઈ લેવાનો અને ગ્લાસની મદદથી પણ આ રીતના તમે ભાગી શકો છો. તો આ દાણાને આપણે સરસ રીતે ભાગી લઈશું. તો સરસ સુગંધ પણ આવતી હોય છે કે આને ખાવાનું મન થઈ જાય તેવી. તો મેં બધા દાણા સરસ રીતે આ ભાગી દીધા છે અને સરસ એવું જાડું જાડું થઈ ગયું છે. પરંતુ આપણે આની અંદર પાણી નાખીશું. તો હું અહીંયા અત્યારે એક લોટો પાણી નાખું છું. તો આ રીતના સરસ રીતે પાણી અને દાળ મિક્સ થઈ ગઈ છે. આની અંદર આપણે મસાલા કરી દઈએ. તો મસાલામાં એક ચમચી ધાણા જીરું, એક ચમચી હળદર અને એક ચમચી લાલ મરચું. મેં લીલા મરચાંની લસણ પણ વાટીને લઈ લીધા છે, એટલે આપણે એડજસ્ટ કરી અને લઈ લેવાનું. અને અડધી ચમચી ગરમ મસાલો. અત્યારે આપણે થોડું મીઠું પણ નાખી દઈએ, પછી એડજસ્ટ કરીને નાખીશું, કેમ કે આની અંદર હજુ આપણે વઘાર કરી અને દહીં પણ નાખવાનું છે. તો મસાલાને આપણે દાળ સાથે સરસ રીતે મિક્સ કરી દઈએ. જો તમારે વધારે જાડું રાખવું હોય તો થોડું પાણી ઓછું લેવાનું અને આનાથી થોડું પાતળું રાખવું હોય તો પણ થોડું પાણી પાડી લેવાનું. તો વઘાર કરવાનો છે, તો મેં કઢાઈ મૂકી દીધી છે. તેની અંદર આપણે બે મોટી ચમચી જેટલું તેલ લઈ લઈએ. આ તેલ સરસ રીતે ગરમ થઈ ગયું એટલે આપણે તેની અંદર એક ચમચી જીરું નાખીશું. જીરું સંતળાય એટલે આપણે મીઠા લીમડાના પાન, તો તેની અંદર લસણ અને લીલા મરચાં વાટીને નાખીશું. મરચું અને લસણ નાખ્યા પછી તેની અંદરથી સરસ સુગંધ આવે એટલે પછી આપણે આ દાળ નાખીશું. તો બીજું પણ હજુ હું પાણી નાખું છું, કેમ કે આપણા ઘરની અંદર જેટલા સભ્યો હોય તેટલા માટે બનાવવાનું હોય છે. તો વાટકાની અંદર થોડું બીજું પણ ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. તો દાળને આપણે બેથી ત્રણ મિનિટ માટે સરસ રીતે પહેલાં ઉકાળી લઈશું. આપણા લીલવા સરસ રીતે ઉકળી ગયા છે, તો તમને દેખાતું હશે. તો તેની અંદર આપણે દહીં નાખવાના છીએ. તો આ દહીં છે એ એકદમ મોડું છે, બહુ ખાટું નહીં કે બહુ મોડું નહીં, તેવી રીતના મેં લઈ લીધું છે. જો તમને ખાટું વધારે ભાવતું હોય તો તમારે લઈ લેવાનું. તો આપણે તે નાખીશું. તો મેં અહીંયા એક વાટકા જેટલું લઈ લીધું છે. તો દહીં નાખ્યા પછી આપણે તેને બહુ ઉકાળવાનું નથી, ખાલી સામાન્ય ઉકળે એટલે ગેસ બંધ કરી દઈશું. પહેલાં આપણે તેને ઉકાળી લીધું છે. તો ગામડાની અંદર શિયાળાની શિયાળામાં ખવાતી પ્રસિદ્ધ દાળ એટલે કે લીલી તુવેરની દાળ બનતી હોય છે બધાના ઘરે, અને તુવેર પણ હોય છે એટલે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો આ રીતના હવે આપણી દાળ બની ગઈ છે. તો આજે આપણે લીલી તુવેરમાંથી દાણા કાઢી અને લીલવા બનાવ્યા છે. તો આજના વિડીયોની અંદર તો ખૂબ જ મજા આવી હશે. તો આ દાળને તમે રોટલો, રોટલી કે ભાત સાથે ખાઈ શકાય, પરંતુ મકાઈના રોટલા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવતી હોય છે. તો આજનો વીડિયો ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.